હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાનું છે કાચી કેરીના બાફલામાંથી બનાવેલું શરબત. તો આની માટે મેં આગળ એક video શેર કર્યો છે, એમાં કેરીનો બાફલો બનાવ્યો છે, કાચી કેરીનો. એ આપણે સ્ટોર કરીને ફ્રીજમાં રાખી શકીએ છીએ. તો એમાંથી મેં ત્રણેક ચમચી જેટલો માવો કાઢી અને મિક્સરમાં લઈ લીધો છે. હવે આપણે એમાં પાણી નાખી અને મિક્સર કરી લઈએ. અત્યારે થોડુંક જ નાખશું પાણી. એમને એમ પાણી નાખીને કરવું હોય ને તો પણ થાય છે, પણ મિક્સરમાં કરીએ ને તો એક રસ સરસ થઈ જાય છે બધું. હવે ફેરવી લઈએ આપણે. પછી થોડું પાણી નાખી દઈએ, અડધા ગ્લાસ જેટલું. બીજી વાર ફેરવી લઈએ. હવે આનેમાં આપણે બે રીતે કરી શકાય. તમારે જાડું પીવું હોય તો આમાં પાણી મિલાવવાની જરૂર નથી. હવે આની અંદર આપણે શેકેલું જીરું, સંચળ, મરી પાવડર બધું મીઠું નાખેલું જ છે એમાં, એટલે ઉપરથી નાખવાની કંઈ જરૂર નહીં પડે. અને બીજા ગ્લાસમાં અડધું શરબત અને અડધું ઠંડુ પાણી નાખીશું. તમને જાડું કે પાતળું જેવું ભાવે એ રીતે કરી શકો. તો તૈયાર છે આપણું બાફલામાંથી બનાવેલું કાચી કેરીનું શરબત. જય માતાજી.